નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ છ રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય છ પોઈન્ટ એક જોઈશું. બીજો જોઈશું. આકૃતિ છ પોઈન્ટ ચૌદમાં રેખા એક્સ વાય અને એમ એન ઓમાં છેદે છે, એટલે એક્સ વાય રેખા એક્સ વાય અને રેખા એમ એન એ ઓ બિંદુમાં છેદે છે. ખૂણો પીઓવાય બરાબર નેવું, એટલે આ ખૂણો નેવું ડિગ્રી અને એ જેમ બી બરાબર બે જેમ ત્રણ, તો સીની કિંમત આપણે શોધવાની છે. ઓકે, હવે આપણે શું કરીશું? અહીંયા ખૂણો પીઓવાય બરાબર નેવું આપેલા છે આપણને અને એ જેમ બી આપણને આપેલા છે બે જેમ ત્રણ. તો આપણે એ જેમ બીનો સરવાળો શોધીએ. તો અહીંયા જોઈ શકીએ છીએ કે આ ત્રણ ખૂણા, એક આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો, આ ત્રણેય એક રેખા પરના ખૂણા હતા. એટલે કે ખૂણો બી, એ અને પીઓવાય ત્રણેય એક રેખા પરના ખૂણા હતા, એટલે ત્રણેયનો સરવાળો કેવો થવાનો? એકસો ને એંસી થવાનો. અહીંયા લખીશું આપણે ખૂણો M O X, M O X એટલે બી ખૂણો વત્તા ખૂણો પીઓએમ અથવા તો એમ ઓ પી એટલે એ ખૂણો વત્તા ખૂણો પીઓવાય, પીઓવાય એટલે કે આ ખૂણો. આ ત્રણેયનો સરવાળો એકસો એંસી આપણે લખીએ છીએ, કારણ કે અહીંયા કારણ લખીશું એક રેખા પરના ખૂણા, એક રેખા પરના ખૂણા અને એક રેખા પરના ખૂણા હોય એમનો સરવાળો કેટલો થાય? એકસો એંસી ડિગ્રી થાય. હવે ખૂણો એમઓએક્સ, એમઓએક્સ એટલે કયો? આ ખૂણો બી થવાનો, એટલે માટે એમઓએક્સની જગ્યાએ આપણે લખીશું બી વત્તા એમઓપી એટલે ખૂણો એમઓપી એટલે ખૂણો એ, એની જગ્યાએ લખીશું એ વત્તા પીઓવાય, પીઓવાય એટલે આ ખૂણો એ આપણને રકમમાં નેવું ડિગ્રી આપેલો છે, તો પીઓવાયની જગ્યાએ લખીશું નેવું ડિગ્રી બરાબર એકસો એંસી થાય. માટે એને પહેલો લખીએ તો એ વત્તા બી બરાબર આ નેવું જવાના આ બાજુ, એટલે એકસો એંસી માઇનસ નેવું તો કેટલા રહેશે? નેવું ડિગ્રી રહેશે.
તો એ વત્તા બી બરાબર કેટલા મળ્યા આપણને? નેવું ડિગ્રી મળ્યા. હવે જ્યારે કોઈ પણ બે ચલનો ગુણોત્તર અને સરવાળો આપેલો હોય, એમાંથી કોઈ એક ચલ શોધવો હોય તો કઈ રીતના કરવાનું? અહીંયા આપણે એ ધારો કે એ શોધવો હોય તો આપણે એની કિંમત શોધીએ તો એ બરાબર જે ગુણોત્તર આપેલો હોય એ, તો એનો ગુણોત્તર એ જેમ બે, એટલે એનો ગુણોત્તર કેટલો? બે થાય. તો બે છેદમાં બંનેનો સરવાળો એટલે બે વત્તા ત્રણ, બે વત્તા ત્રણ અને ગુણાકારમાં આ બંનેનો સરવાળો એટલે કે એ વત્તા બી. એ વત્તા બી કેટલા આપેલા છે આપણને? નેવું, એટલે ગુણ્યા નેવું થશે. ફરીથી જ્યારે સરવાળો કોઈ પણ બે ચલનો સરવાળો અને ગુણોત્તર આપેલો હોય ત્યારે એ બંનેમાંથી એક શોધ એકની કિંમત શોધવી હોય તો જેની શોધવાની એનો ગુણોત્તર અંશમાં મૂકવાનો અને છેદમાં એ બંને ગુણોત્તરનો સરવાળો અને ગુણાકારમાં એ બંનેનો રિયલ સરવાળો મૂકવાનો. તો અહીંયા બે છેદમાં બે વત્તા ત્રણ ગુણ્યા નેવું થશે. આનું સાદુરૂપ આપીએ આપણે તો બે છેદમાં પાંચ ગુણ્યા નેવું થશે. હવે આનું સાદુરૂપ કરીએ આપણે તો અઢાર પંચા નેવું, એટલે અહીંયા અઢાર આવશે અને અઢાર ગુણ્યા બે એટલે છત્રીસ, છત્રીસ. તો એની કિંમત કેટલી મળી આપણને? છત્રીસ મળી. અહીંયા લખીશું માટે એ બરાબર આટલા, માટે એ બરાબર છત્રીસ. હવે આપણે આ બંને ખૂણાની વાત કરીશું. આ બંને, આ ખૂણો અને આ ખૂણો કેવા થવાના? સરખા થવાના. કેમ? કારણ કે બંને અભિકોણો છે. તો અહીંયા લખીશું ખૂણો X O N, X O N, X O N એટલે કે આ ખૂણો બરાબર ખૂણો M O Y, M O Y એટલે આ ખૂણો એમ ઓ વાય. આ બંને સરખા થશે. કેમ? કારણ કે બંને કેવા છે? અભિકોણો. એટલે અહીંયા લખીશું અભિકોણો, અભિકોણો બરાબર. હવે એક્સ ઓ એન બરાબર તો શું હતું? સી હતું. તો એક્સ ઓ એનની જગ્યાએ લખીશું સી, માટે સી બરાબર એમ ઓ વાય બરાબર શું થાય? એમ ઓ વાય એટલે આખો ખૂણો, એ બરાબર આટલો ભાગ અને આટલો ભાગ, એટલે કે આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણોનો સરવાળો આપણને એમ ઓ વાય જેટલો મળશે. તો પહેલાં આ ખૂણો કેટલો હતો? એ જેટલો હતો, એટલે અહીંયા લખીશું એ વત્તા આ ખૂણો કેટલો હતો? પી ઓ વાય જેટલો, એટલે ખૂણો એની જગ્યાએ લખીશું પી ઓ વાય. એટલે એમ ઓ વાય બરાબર શું મળ્યું આપણને? એ વત્તા ખૂણો પી ઓ વાય.
હવે એની કિંમત કેટલી શોધી આપણે? છત્રીસ વત્તા પીઓવાયની કેટલી હતી? નેવું. આપણને રકમ જ આપેલી છે પીઓવાયની, તો પીઓવાયની જગ્યાએ આપણે લખીશું નેવું. આ બંનેનો સરવાળો થશે એકસો ને છવ્વીસ ડિગ્રી. માટે સી બરાબર કેટલા થશે? સી બરાબર થશે એકસો ને છવ્વીસ ડિગ્રી. આ થઈ ગયો આપણો જવાબ.